અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર મુખ્ય માર્ગને અડીને ઊભા રહેલા jcb મશીન સાથે બાઇક ભટકાતા યુવાનનું મોત નીપજવાના મામલામાં આજરોજ સ્થાનિકો અને પરિવારજનોએ પાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવી નગર સેવા સદનની બેદરકારીના આક્ષેપ કર્યા. અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર આવેલ હનુમાન મંદિર પાસે નગરપાલિકા દ્વારા ગટર લાઇનનું કામકાજ ચાલી રહ્યું હતું. આ દરમિયાન રાત્રિના સમયે jcb મશીન માર્ગ ઉપર ઊભું કરી દેવામાં આવ્યું હતું, જેમાં ત્યાંથી પસાર થઈ રહેલ નિકુંજ પટેલ નામના યુવાનની બાઇક ભટકાતા યુવાનનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. આ મામલામાં સ્થાનિકો અને પરિવારજનો દ્વારા આજરોજ અંકલેશ્વર નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર નગરપાલિકાની બેદરકારીના કારણે યુવાનનું મોત થયું છે. નગરપાલિકા દ્વારા ગટર લાઇનનું કામકાજ કરતી વખતે સાવચેતી અંગેનું બોર્ડ મૂકવામાં આવ્યું ન હતું. આ ઉપરાંત બેરિકેડ કે અન્ય કોઈ પણ નિશાન કરવામાં આવ્યું ન હતું, જેના કારણે આ અકસ્માત સર્જાયો છે. ત્યારે પીડિત પરિવારને ન્યાય આપવાની માંગ કરવામાં આવી છે અને ભવિષ્યમાં આવા બનાવો ન બને તેની તકેદારી રાખવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. જો માંગ ન સંતોષાય તો નગરપાલિકા કચેરીનો ઘેરાવો કરવાની ચીમકી પણ ઉચ્ચારાઈ હતી.
એકવીસ અગિયાર બે હજાર ચોવીસના દિવસે મારો બાપો નિકુંજ પટેલ લગ્ન પ્રસંગમાંથી આવી રહ્યો હતો, ત્યારે હનુમાન મંદિર હાંસોટ અંકલેશ્વર રોડ વચ્ચે જે ખોદકામ ને આજે ચાલી રહ્યું હતું, તે સમયે નગરપાલિકાને કોઈ પણ જાતના બેરલ કે કોઈ પણ જાતની પટ્ટી કે કોઈ પણ જાતનું કોઈ વસ્તુ લગાવેલું ન હતું અને કામ ચાલુ હતું. અને એ કામ ચાલુ હોવાને કારણે મારો દીકરો નિકુંજ પટેલ jcb સાથે અથડાઈ ગયો હતો અને ઘટના સ્થળે જ એમનું મૃત્યુ થઈ ગયું હતું.
નગરપાલિકાની ગંભીર બેદરકારીના કારણે આ સ્વર્ગીય નિકુંજભાઈનું અવસાન થયેલું છે અને ત્યાં કોઈ સાવચેતીના બોર્ડ અને કોઈ પણ બેરીકેડ રાખવામાં આવેલું નથી. આજે જ્યારે અમે આવેદનપત્ર આપવામાં આવ્યા ત્યારે ત્યાં ચીફ ઓફિસર અને પ્રમુખ શ્રી અમને એમના નવા વિડીયો બનાવેલા બતાવવામાં આવ્યા છે. ગંભીર અને ખૂબ જ અનિચ્છનીય બાબત કહેવાય. આટલી ગંભીર એમની ભૂલો છે એ છતાં એક આવા વિડીયો બતાવીને અમને ખોટા રીતે વિડીયો કરવામાં આવે છે.